દીદી, તમે છાપણી કરી આપો છો?
હા, અમે છાપી આપીએ છીએ.
તો મારે છે ને આ કપડામાં મારે વર્ક શીખવાડવા માટે છાપણી કરાવી છે, થઈ જશે?
હા, થઈ જશે.
તો મને તમારી છાપણી બતાવો ને.
આ બેક સાઈડના બ્લાઉઝનું પેટર્ન છે.
હા,
આમાં પીકોક ને બધું છે. આમાં ખાટલી વર્ક થઈ જશે.
થઈ જશે ને?
આ સિમ્પલ સિમ્પલ બેક સાઈડનું અને છૂટી છૂટી બુટી કરાવશો તો પણ આ સિમ્પલ માટે છે.
આમાં
અને આ હેવી સ્લીવ કરાવવી હોય તો આમાં જરદોશી, મોતી, દોરો, આ આખું બેક સાઈડનું આવે છે, વાડી વેલો છે. તો આમાં તમારે જેવું વર્ક કરાવવું હોય, એ ફૂલ આખું હેવી બ્લાઉઝ કરવું હોય તો આ છે.
સાડીનું પણ થઈ જાય ને? વાડી વેલો આખી સાડીમાં ઓલ ઓવર થઈ જાય?
હા, થઈ જશે. હા, થઈ જશે. હા, આ સ્લીવ્સ છે. તમારે મોતી, ઝીણી ઝીણી મોતી, તમે દોરી કાઢીને પણ મોતી કરી શકો છો.
પારી ફરતે જરદોશી આમાં હમાઈ જાય ને?
હા, થઈ જશે.
આ વાડી વેલો છે.
હા, આ આખો ભરચક વાળી વેલો છે. તમારે કોઈ પણ હેવી સ્લીવ કરવી હોય, બ્લાઉઝ કરવું હોય તો એના માટે છે.
આપણે ચણિયામાં પણ ચાલે ને, નીચે બેલ્ટ નાખવો હોય તો?
હા, સાદું વર્ક કરવું હોય કે ખાટલી વર્ક કરવું હોય, બે પોસિબલ છે આમાં.
હા, ઓકે.
અને આ ડ્રેસનું ગળું છે, તો તમે આમાં જરદોશી, મોતી બધું જ આમાં કરી શકો છો.
હા
દોરી કાઢીને પછી આ સ્લીવ આવે છે અને આ નેકનું સિમ્પલ ગળું છે.
હા, ઓકે. આગળ જે નેકમાં આવે આપણે એ જ ને?
હા, એ અને અહીંયા લટકણ કરીને તમારે આ ખાટલી વર્ક થઈ જશે. અને આ હેવી સ્લીવ છે અને ન્યૂ પણ છે.
હા, ઓકે. તમે ગમે ત્યારે વર્ક કરાવો ત્યારે છાપણી કરાવીને જ વર્ક કરાવવું, તેથી ફિનિશિંગ આવી જાય. આમાં કાચ બાવળિયો થાય ને?
હા, આ કાચ બાવળીઓ, હા, બધું છે.
મિરર ને કાચ બાવળિયાનું છે.
કાચ બાવળીઓ છે, સાદું છે, મિરર પણ થઈ જશે.
ઓકે.
અને આ ડ્રેસનું ન્યૂ ગળું છે, બોટનેક છે અને સિમ્પલ છે.
હા,
કોઈને સિમ્પલ ડ્રેસનું ગળું કરવું હોય તો.
એટલે આ પ્રોપર વી ના કહેવાય ને કે વી કહેવાય?
ના, બોટ ના, વી ન કહેવાય, બોટનેક છે. સિમ્પલ બોટનેક કરીને તમારે એટલું આવશે નેક લગીનું.
હા, ઓકે.
અને આ સ્લીવ છે.
આ પણ ડ્રેસનું ગળું છે.
હા, આ ન્યૂ છે, ડ્રેસનું ગળું છે.
ઓકે. તમારે પણ જો ચણિયા ચોળી બ્લાઉઝ બનાવવું હોય તો આવી અવનવી પેટર્ન છપાવીને તમે પણ વર્ક કરાવી શકો છો. ખાટલી વર્ક કરતા પહેલા છાપણી છપાવી ખૂબ જ જરૂરી છે. ડિઝાઇન તો બધી મસ્ત છે, મને તમે આમાંથી કંઈક છાપી આપો હવે.
હા, તો લાવો.
હા, હવે જો આ કાપડ છે ને, હવે મને આમાં છાપી આપો જે સ્ટુડન્ટ વર્ક શીખવામાં કરી શકે ને એવું.
હા, તો ચાલો. ઓકે, આમાં કેરોસીન અને એનો પાવડર છે, તો તમે આનાથી છાપી શકો છો.
હા, આ છાપણી તરત જાય નહીં ને?
નહીં, તરત નહીં જાય, તમ તો લોંગ ટાઈમ લગીને રહેશે, કોઈ પ્રોબ્લેમ નથી.
જો અમે છે ને આવી રીતના પ્રોફેશનલ છાપણી છાપીને સ્ટુડન્ટને વર્ક શીખવાડીએ છીએ. છે શ્રી છે, જરદોશી કેવી રીતના, વર્લ્ડ ટીકી, પછી આ બધી બોર્ડર છે ને એના ઉપર મટીરિયલ્સ કેવી રીતના વર્ક કરવું, એવી રીતના પ્રોફેશનલ છાપણી કરીને કપડામાં શીખવાડીએ છીએ.